અને ઓઘા કાઢીને બહાર પડ્યા હતા, શીંગ તૈયાર થઈ ગયેલી હતી અને ત્રણ દિવસથી આ અનરાધાર જે આવ્યો વરસાદ એના હિસાબે નુકસાન છે. આ જો આ શીંગનું હવે એ લોકોને એક રૂપિયો આવવાનો નથી. એની મજૂરી અને ચાર મહિનાની જે લગાતાર એ લોકોએ મહેનત કરી હતી એ બધી મહેનત એની પાણીમાં ગઈ છે. અને ચારોલું હોય ને એ એના ઢોરને ખવડાવવા પચાસ હજાર રૂપિયાનું ખાલી ચારોલું ઊભું થાય શીંગનું. હવે આ કપાસનું કોઈ થાય એમ નથી અને કોઈ વસ્તુ નહીં. આ કવડી મોટી ખેડૂતને નુકસાની છે ગુજરાત. હું છું સલીમ અને આપનું સ્વાગત છે સલીમ દેશી વ્લોગમાં. આજે આપણે આવી ગયા છીએ વાડીએ અને જે કમોસમી વરસાદ થયો છે એ કમોસમી વરસાદમાં ખેડૂતોને કેટલું પાકને નુકસાન થયું છે એ બધું આપણે જોવા આવ્યા છીએ. જો તમને અમારા વીડિયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારો એક સબસ્ક્રાઈબ અમને આવા નવા ને નવા વીડિયો બનાવવા માટે પ્રોત્સાહન પૂરું પાડે છે. તો અમે તમને આજે બતાવશું કે વાડીમાં ખેડૂતોને કેટલું આ કમોસમી વરસાદથી નુકસાન થયું છે. બીજા શહેરના લોકો માટે આ માવઠું હશે, પણ કમોસમી વરસાદ છે એ ખેડૂતો માટે કાળજે વાગ્યા ઘા બરોબર છે. હવે આપણે જે વાડીએ આવ્યા છે એ વાડીમાં તમે જુઓ કે કૂવો અત્યારે ગળા સુધી નહીં પણ મોઢા સુધી ભરેલો છે. ચોમાસું જાય અને શિયાળો બેઠે પંદર વીસ દિવસ એટલે આ કૂવો અડધો થઈ ગયો હોય, એની બદલે આ કૂવામાં ઉપર સુધી પાણી છે. અમે આ વાડીએ ઘણી વખત આવ્યા છે પણ આ કૂવામાં લગભગ વીસ થી પચીસ ફૂટ હેઠે પાણી હોય. તો આ કેટલો કમોસમી વરસાદ કેટલો ધોધમાર આવ્યો હશે. અને આપણે વાડીએ આવ્યા ત્યાં અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, તમને દેખાતું હોય તો કૂવામાં પાણીના ટીબા પડે છે, તમને દેખાય છે કે લગાતાર પાંચમો દિવસ છે પણ હજી બંધ નથી થયો વરસાદ. અને કેટલું ખેતીવાડીને નુકસાન કર્યું છે તમે વિડીયોમાં જુઓ એટલે તમને ખ્યાલ આવશે કે આ ખેડૂતો માથે કેવી વરસી રહી છે એમ. કે એના પાક હોય, કોકને પૈસા બનાવી અને એના છોકરાઓને ભણાવવાના હોય, કોકને એની દીકરીઓના કરિયાવર લેવાના હોય. આ કુદરતે કેવો કેર વરસાવ્યો કે ખેડૂતોને અત્યારે બધી જે મૂડી રોકેલી હોય ખેતરમાં, બિયારણ લાવ્યા હોય, દાળિયા રાખ્યા હોય, હળ હલાવ્યા હોય, એ બધી મહેનત માટે પાણી ફરી ગયું છે. અત્યારે તમે જોઈ શકો કે આ ખેતરમાં તમે જોવો કે કપાસ ઉભે ઉભો જે વીસ વીઘાનો કપાસ છે ખેડૂતનો, એ વીસે વીસ વીઘાનો કપાસ બળી ગયો છે. અને આણીકો તમે જોવો તો શીંગ બીંગ બધું એનું બળી ગયું છે કે જીરો જીરો, એનું કોઈ થાય જ નહીં, એનું ચારોલું ન બને. નકર ખેડૂત જ્યારે શીંગ વાવે તો શીંગમાંથી એને શીંગનું તેલ ઘરે ખાવાય વધે, શીંગય વેચે અને જે બાકીનું ચારોલું વધે એ એના ઢોર જે એને વાડીમાં રાખ્યા હોય એ બધાને ઢોરને ચારોલું ત્રણ ચાર મહિના તો કમસે કમ હાલે જ તે કે એને ખર્ચો ન થાય ઢોર માટે કોઈ ખવડાવવાનો કડબનો ને એનો, એના માટે પણ એ બધું ફેલ થઈ ગયું. તમે જોવો તો આ ઓગા શીંગ તૈયાર હોય, આ શીંગ છે ને અઠવાડિયું તડકે પડી રહે ને એટલે આ શીંગ નીકળી અને યાર્ડમાં વેચાવા માટે જાય. પણ તમે જોવો કે હવે આનું કોઈ વસ્તુ ન થાય, એ મેં તમને અંદર જઈને અને આખા વિડીયોમાં બતાવશું કે શીંગ કેવી થઈ ગઈ, કપાસ કેવો થઈ ગયો, કે એનું કાંઈ આવે જ નહીં. એણે શીંગ અને કપાસ બે વસ્તુ વાવી હતી અને શીંગ તો બહાર કાઢી લીધી હતી. આ ખેતર તમે જોયો કો ટોટલ પાંચ વીઘામાં એ લોકોએ શીંગ વાવી હતી ને એવું કહે છે કે સાઠ હજાર રૂપિયાનું ખાલી બિયારણ હતું અને દોઢ લાખ રૂપિયો જેવી મજૂરી હતી અને ઓઘા કાઢીને બહાર પડ્યા હતા, શીંગ તૈયાર થઈ ગયેલી હતી. અને ત્રણ દિવસથી આ અનરાધાર જે આવ્યો વરસાદ, એના હિસાબે એની શીંગ કેટલી બગડી ગઈ હું તમને બતાવું. અને એને કવડું નુકસાન છે. શહેરના લોકોને માવઠું એટલે એવું લાગે કે ભાઈ બહુ સારું છે એમ, પણ હવે તમે એ લોકોનું તમે જોઈએ કો ખાલી કે આ કવડું નુકસાન છે. આ જો આ શીંગનું હવે એ લોકોને એક રૂપિયો આવવાનો નથી. એની મજૂરી અને ચાર મહિનાની જે લગાતાર એ લોકોએ મહેનત કરી હતી એ બધી મહેનત એની પાણીમાં ગઈ છે અને એક પણ એની શીંગ સારી નથી રહી. તમે જોઈએ કો હજી આપણે તમને બતાવી કે એનું કેટલું નુકસાન છે. આની અંદર કોઈ વસ્તુ નથી અત્યારે. એક નંબર જી અગિયાર કે એવું કે એનું બિયારણનું નામ કીધું, એ બિયારણ છે. અને શીંગના ભાવ બારસો રૂપિયા હતા, અત્યારે એના કોઈ પાંચસો રૂપિયા ન આપે. તમે જોવો તો આખા ખેતરની અંદર પાંચ વીઘાની શીંગ આખી બગડી ગઈ અને ત્રણ દિવસ ત્યાં વરસાદ ચાલુ હતો. હવે ભાઈ એવું કહે છે કે શીંગની કોઈ વસ્તુ એક રૂપિયો એને ખેતરમાંથી ઊભા થાય એમ નથી. તમે ખાલી જોવો કે કેટલું નુકસાન થયું છે આના ખેતરમાં. હજી આગળ પાંચ વીઘામાં એ લોકોએ કપાસ વાવ્યો છે. કપાસમાં તમને બતાવી કે કપાસ હવે કાઢી નથી કે એમ અને કાંઈ રાખી નથી કે એમ. હવે આનું ચારોલું હોય ને એ એના ઢોરને ખવડાવવા પચાસ હજાર રૂપિયાનું ખાલી ચારોલું ઊભું થાય શીંગનું. એ ચારોલું હવે ક્યાંય કામ લાગે એવું રહ્યું નથી, કોઈ ઢોરે ખાય ન કે એવી દશા અત્યારે થઈ ગઈ છે ખેતરની. આ તમે જોઈએ કો કે એકો એક ઓઘા છે, એમાંથી એક રૂપિયાની એ લોકોને શીંગ બને એમ નથી. જુઓ ખાલી આ વરસાદે આ ખેડૂત લોકોની કેવી હાલત કરી છે કે એક રૂપિયાની આ લોકોને શીંગ બહાર ન નીકળે, નકર આ શીંગ તૈયાર થઈ ગયેલી શીંગ હતી. અને અત્યારે જે સીઝન હતી શીંગ તેલની હતી અને આ લોકોને આવકનું ઓલું હતું, ખેડૂતોને આવે. અને ખેતરની હાલત અત્યારે એવી છે કે પગ મૂકો એટલે એક એક ફૂટ પગ ખૂટી જાય છે. તમે જુઓ એક એક ઓઘાની અંદર એક રૂપિયાનું કઈ રહ્યું નથી, બધા ઓઘા બળી ગયા છે. અને આમાંથી લોકોને કદાચ ચારોલું બને જ, પણ હવે ચારોલું રે ઢોરને ખાય કેવું, ચારોલાની આશા હવે નથી રહી, કારણ કે તમે નુકસાની ખાલી જોવો ખેડૂતોને.
આખા ગામના palitana તાલુકાના જેટલા ગામડા છે એ બધાને આવું થયું છે સિંગ અને કપાસમાં. અને તમને કપાસનું દેખાડવી અત્યારે કે કપાસમાં કેવી લોકોને નુકસાની છે. આ તમે જોઈ શકો છો આખી વાડી, આ વીસ વીઘાની અંદર કપાસ છે ખાલી, અને ટોટલ ખર્ચો કપાસની અંદર સાડા ત્રણ થી ચાર લાખ રૂપિયાનો ખર્ચો થયો છે અને કપાસ એકે વખત વીણાણો નથી એવું આપણા મિત્રનું કેવું છે. હવે તમે કપાસ ખાલી જોઈ શકો છો કે કપાસની હાલત આ ચાર દિવસની અંદર કેવી થઈ છે કે એક રૂપિયો આનો ઊભો થાય નહીં. એને એવી આશા હતી કે આમાંથી સાત થી આઠ લાખ રૂપિયા ઊભા થાય અને કપાસ એક વખત એ લોકોએ વીણ્યોય નથી અને પેલું જ છે. હવે આ કપાસનું કોઈ થાય એમ નથી અને કોઈ વસ્તુ નહીં. આ કવડી મોટી ખેડૂતને નુકસાની છે ગુજરાતના. અને તમે જોવો તો બધાય ઝાડવા લગભગ ઓલમોસ્ટ બળી ગયા છે કે આ સિઝન એની આખી ફેલ જાય એવું એવું તેને એ લોકોને થઈ ગયું છે. કપાસ હવે એ લોકો વીણે તો વીણાય એવું રહ્યું નથી. કદાચ એ લોકોએ અઠવાડિયા પહેલા કાંઈક કર્યું હોય તો થાય, પણ હવે કમોસમી વરસાદના લીધે એ લોકોને કઈ ખબર તો હોય નહીં કે આટલું બધું થશે એમ. નુકસાની ખાલી તમે જોવો અને કપાસના ઝાડવા તમે જોવો કે જેનું કઈ થાય જ નહીં. બધી શીંગ ફેલ, બધોય કપાસ ફેલ, અને જે લોકોએ તલ વાવ્યા હોય, કાળા તલ, સફેદ તલ, એ બધી વસ્તુ ફેલ થઈ ગઈ અત્યારે. કે હવે એની સિઝનના ટાઈમે જ તે વરસાદ આવીને અને બધું ફેલ કરી નાખ્યું છે. અને હવે સરકાર આ લોકોને કંઈક ટેકો કરે ખેડૂતોને, અને સરકાર ખેડૂતોની સામું જોવે અને કંઈક આપે તો એ લોકોનું કંઈક થાય. બાકી એ લોકોને ખર્ચોય માથે પડ્યો છે અત્યારે. એમાંય તે ભાગ્યા હોય રાખેલા તો એ લોકોને તો કાંઈ વળે નહીં અને કાંઈ એ લોકોનું હવે થાય નહીં. કે કપાસની અંદર જે કપાસિયા હોય એ ઉગી ગયા છે, તો હવે આનું શું થાય એમ? કપાસની અંદર જે કપાસિયા હોય તમે જુઓ એના અત્યારે ઝાડવા ઉગી ગયા છે. હવે આ વસ્તુનું શું આવે? આટલી ખેડૂતોને નુકસાની છે. આપણે શહેરવાળાને કાંઈક જરીક નુકસાની ગઈ હોય બસો પાંચસો ની, તેમ કે ઓહો નુકસાની ગઈ, અને ખેડૂતોને લાખો રૂપિયાની નુકસાની છે છતાં તમારે આમ દાંત કાઢે. તમે જોવો ખાલી, આ એક નહીં હો, બધાય ઝાડવામાં ઉગી ગયા છે. જે જે ઝાડવામાં વરસાદ પડ્યો છે એ બધાય ઝાડવાની અંદર કપાસિયા ઉગી ગયા છે અને લાખો રૂપિયાની નુકસાની છે ખેડૂતોને. તોય ખેડૂતો હસતા મોઢે અને કોઈ વસ્તુ બોલે નહીં. જો એટલે આ વર્ષે જે કમોસમી વરસાદ આવ્યો એ લોકોને ખેડૂતોને બહુ નુકસાન કર્યું છે. તમે જો ઊભો પાક બળી જ ગયો છે. આ વીસ વીઘામાં કપાસ છે, તમે ઠેઠ સુધી જોવો ત્યાં સુધી. એ લોકોએ એટલા દાડિયા રાખ્યા હોય, એટલા મજૂરો રાખીને એટલું કામ કરાવ્યું હોય, પાણી પાયું હોય, રાત દી મહેનત કરીને, અને એની મહેનતની માથે ત્રણ જ દિવસની અંદર આખી બધા પાકને નુકસાન ગયું. જો આ બધું બળી ગયું, અડધી વસ્તુ તો એને ખુલવાય નથી દીધી. અડધા કપાસ છે આમનામ જ છે વરસાદના હિસાબે. અને તડકો લાગે ને એટલે આ ડુંડા ખુલે અને એમાંથી કપાસ બહાર નીકળે, પણ આ વરસાદના લીધે આ કઈ ખુલવા જ નથી દીધું. આ કાચે કાચો કપાસ છે. હવે આ પાક એનો આખો ફેલ જાય. અને હવે ત્યાં સુધી જુઓ, જ્યાં જવો ત્યાં કપાસ ફેલ જ થઈ ગયો છે. આમાંય ઉગી ગયો છે કપાસ. આની કોઈ વસ્તુ થાય જ નહીં હવે. એટલે હકીકતમાં થોડુંક સરકારને ધ્યાન દઈને અને આ લોકો માટે પ્રોત્સાહન કરી અને ખેડૂતોને થોડીક મદદ કરવી જોવે કે જો આ કપાસ બધો આખો બળી ગયેલો જ છે અને બધો ઉગી ગયેલો જ છે, ઝાડવા ઉપર ઉગી ગયો છે. જુઓ આ કપાસ ડાયરેક્ટ ઝાડવામાં ઉગી ગયો. આપણે મેં તો પહેલી વાર આવું જોયું કે આવો વરસાદ આવે ને આવું થાય એમ. આ દેખાડો ભાણાભાઈ, દેખાડો, બધું પલળી ગયું, બધું ફેલ જ છે. અને આ તો ખેતરમાં આપણે એટલે આવ્યા છે કે અહીંયા પાણી નથી અને આ થોડુંક ઊંચાણ વાળું ખેતર છે. બાકી જે બીજા બધી કોર ખેતર છે ત્યાં તો ગોઠણ ગોઠણ સુધી પાણી છે, ક્યાંક આખા ખેતરમાં પાણી છે, ત્યાં પગે તમે મૂકી શકો એમ નથી. એ લોકોનું તો આવું ફેલ જ છે. એ લોકોને તો ઝાડવાય કાઢી નાખવાના અને નવા નામે જ દિવાળી કરવાની. આ તો જરીક પાણી ઉતરી ગયું છે તોય આપણા પગ છે એક એક કિલોના થઈ ગયા છે અહીંયા. જુઓ તમે, બધી વસ્તુ ફેલ આ લોકોની. અહીંયા જુઓ, આ ફૂલ પાકલ ઝાડવું હશે, ઝાડવું બળી ગયું. આ કપાસ જો વરસાદ તડકો આવ્યો હોત ને બે ત્રણ દિવસ તો આ ખુલીને અને કપાસ આની જેમ બહાર આવી જાય અને પછી હોય કપાસ વીણવા વાળા એ આમ કરી અને વીણીને ભેગો કરે. પણ હવે કપાસનું કાંઈ થાય નહીં. કદાચ એક દિવસ વરસાદ આવ્યો હોય ને એટલે આ કપાસને કાઢી લે અને કાઢે એટલે આ કપાસ એટલો ગરમ થાય કે એને પેક રાખો તો હળગી જાય. તો જેને મોટી જગ્યા હોય અને જેને એક વરસાદમાં કપાસ કાઢી લીધો હોય એને કદાચ બચી શકે, પણ આ કપાસનું હવે કાંઈ ન થાય, કારણ કે આના માટે જગ્યા બહુ જોવે અને બહુ ખર્ચો આવી જાય. સોના કરતા ઘડામણ વધી જાય કહેવત છે. જો આ રીતનું હોય, જો આ એક બચી ગયું છે, બચ્યું તો ન કહેવાય પણ આમ દેખાડ્યું તમને કે આ રીતનું હોય, એમાંથી આમ વીણીને અને જે વીણવા વાળા હોય ભેગું કરી લે. પણ હવે એવી કોઈ પોઝિશન રહી નથી. જો આ બધી કર બળી જ ગયું છે, આ ખુલવાનું હોય આ નથી ખુલ્યું. જો જેમ જેમ આને તડકો લાગે ને શિયાળાનો, એમ એમાં કપાસ આખો ખુલી જાય. અને ખેડૂતોને કપાસ વાવવાનું મુખ્ય કારણ એ હોય કે આને રોકડીયો પાક કહેવામાં આવે. અને કપાસ એ લોકો વાવે ને એટલે એને તત્કાલ પૈસા ઊભા થઈ જાય અને એનું ગુજરાન હાલ્યા કરે. એટલે બધા ખેડૂતો હોય એ કપાસ વધારે વાવવા કરે. કપાસ છે, શીંગ છે, તલ છે, કારણ કે એ લોકોને પૈસાની તો જરૂર હોય એટલે એ લોકો ખેતી કામ ને એવું બધું કરતા હોય. જો આ ફેલ થઈ ગયું આખું. નકર આ ખેતરવાળાને સાત થી આઠ લાખ રૂપિયાનો પાક ઉતરે. પણ હવે વરસાદ જ એવો આવી ગયો જ નહીં, પગે નથી મુકાયો. હવે આપણે જરીક બહાર નીકળવી. ઓહો, હલવાઈ ગયા. હા.